આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી બાવીસ ફેબ્રુઆરીના દિવસે યોજાવાનો છે જેના ભાગરૂપે રબારી સમુદાય દ્વારા ઠેર ઠેર શોભાયાત્રા યોજવામાં આવી રહી છે અહીં સોમનાથ બાદ સૌથી મોટા શિવલિંગની સ્થાપના થવાની છે વાળનાથ મંદિર ઉત્તર ગુજરાતમાં સૌથી મોટું શિવધામ ગુજરાતમાં સોમનાથ પછી બીજા નંબરનું આ શિવધામ છે અને બંસીપાડપુર પથ્થરમાં આ શિવધામ તૈયાર કરવામાં આવેલ છે પૂજ્ય બાપુ પૂજ્ય ગુરુદેવ મહંત શ્રી બળદેવ ગિરીજી બાપુ જેઓ અઠ્યાસી વર્ષ સુધી આ ગાદી ઉપર વિરાજમાન રહ્યા અને એમના તપ અને સિદ્ધિ દ્વારા આખા ગુજરાતમાં એક સારી નામના મેળવી અને અત્યારે લાખો ને અનુયાયમાં લોકો એમના સેવકો બન્યા છે અને એમનો ભાવ હતો એક સરસ મજાનો શિવધામ બને અને ટૂંક સમયમાં હવે પરિપૂર્ણ થઈ રહ્યું છે અને એની પ્રતિષ્ઠાની તારીખ સોળ બે બે હજાર ચોવીસથી બાવીસ બે બે હજાર ચોવીસ બાવીસ બે બે હજાર ચોવીસ આ સાત દિવસના વિશેષ કાર્યક્રમમાં ગુરુપુષ્ય પુષ્ય અમૃત સિદ્ધયોગમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે સાત દિવસના વિશેષ કાર્યક્રમમાં સંતો મહંતો મહામંડલેશ્વરો અને ચારે દિશાનો ચારે શંકરાચાર્ય મહારાજ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે ભારત વર્ષથી સાધુ સંતોને સાથે સાથે અનુયાયીઓ પણ આ કાર્યક્રમમાં જોડાવાના છે બાર વસતા વિદેશમાં વસતા પણ લોકો આ કાર્યક્રમમાં જોડાવાના છે અને લોકોમાં ત્યારે ખૂબ જ સરસ મજાનો ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે

સાધુ સંતો સેવકો દ્વારા એક કાર્યક્રમ શરૂ કરવામાં આવે છે અને ખૂબ જ લાખોની સંખ્યામાં લોકો જોડાય રહ્યા છે નવ નિર્માણ થયેલ મંદિરની આગામી ફેબ્રુઆરીમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વે વાળીનાથ ભગવાનના શિવલિંગની શોભાયાત્રા યોજવામાં આવી છે જેમાં સનાતન ધર્મના પ્રચાર સાથે શિવલિંગને પ્રથમ જ્યોતિર્લિંગ માંડીને બારે જ્યોતિર્લિંગ અને ધામ પૂજન માટે પરિભ્રમણ માટે લઈને નીકળ્યા છે જેમાં દિવસે શોભાયાત્રા અને સાંજે શિવ સર્વપ્રથમ જે મહાકાલેશ્વરથી આ યાત્રા શરૂઆત કરી અને ગુજરાતનું પવિત્ર ધામ એટલે સોમનાથ માં આ યાત્રા પરિપૂર્ણ કરી અને આપણે આ યાત્રા બાર જ્યોતિર્લિંગ ધામ અને સાથે સાથે જે નેપાળમાં પશુપતિનાથ બિરાજમાન છે ત્યાં પણ યાત્રા થયેલ ગઈ હતી અને અલગ અલગ યજમાનો દ્વારા અલગ અલગ સેવકો દ્વારા લોકો ત્યાં ત્યાં પહોંચતા અને એમના દ્વારા જ ત્યાં અભિષેક પૂજન અર્ચનના કાર્યક્રમો રાખવામાં આવતા હતા અને સાથે ને સાથે જે જે પણ મંદિરે જતા ત્યાંની સરકારને જાહેર કરવામાં આવતો વાત કરવામાં આવતી એટલે ત્યાંની સરકાર દ્વારા પણ ખૂબ સારો આપણને લાભ મળે અને શિવલિંગ મંદિરના અંદર લઈ અને સારી રીતે પૂજન અર્ચન પણ જે જે પણ જગ્યાએ ગયા ત્યાંના લોકોએ ખૂબ સારી રીતે સહકાર આપ્યો હતો ચારધામ પૂજન બાદ આ શિવયાત્રા ગુજરાતમાં યોજાઈ હતી ગુજરાત શોભાયાત્રા બાદ આજે આજથી તેર દિવસ સુધી શોભાયાત્રા અમદાવાદમાં યોજાવાની છે જેમાં આખા અમદાવાદમાં આ શોભાયાત્રા નીકળશે અને અમદાવાદીઓ ઠેર ઠેર શિવના દર્શન અને પૂજનનો લાભ લઈ શકશે જેમાં અંતિમ દિવસે નવરંગપુરા જીએમડીસી ખાતે સમાપન થશે જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાવાના છે અંદર સોમનાથના સમકક્ષ સોમનાથ સોમનાથથી થોડુંક નાનું મંદિર ઉત્તર ગુજરાતની અંદર બનીને તૈયાર થઈ ગયું છે બાવીસ બે બે ના દિવસે એની પણ પ્રતિષ્ઠા રાખેલી છે આ દિવ્ય ભવ્ય મંદિર પાણ પ્રતિષ્ઠાની અંદર અલગ અલગ સાધુ સંતો અને મહાનુભાવો આવવાના છે ગુજરાતની અંદર સનાતન ધર્મનો પ્રચાર કરવા માટે આખા ગુજરાતની અંદર અમારી શિવયાત્રા ફરી રહી છે આજે નગરદેવી ભદ્રકાળી માતાજીના દર્શન કરી અને અમદાવાદની અંદર શિવયાત્રાનું પ્રસ્થાન બાપુ કરવાના છે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે જે ગુજરાતમાં સનાતન ધર્મનો પ્રચાર અર્થે જે અમારી શિવ યાત્રા જ્યારે નીકળી છે ત્યારે રબારી સમાજ તો છે જ પણ જોડે જોડે તમામ સમાજના લોકો ખૂબ જ ભાવથી આ યાત્રાને વધાવતા હોય છે લોકો એનું સ્વાગત કરતા હોય છે અને ખૂબ એક ઉત્સાહ આપણને અહીંયા જોવા મળે છે સોમનાથ પછીના શિવ મંદિર માટે સમગ્ર દેસાઈ સમુદાય દ્વારા આયોજન કરવામાં આવ્યું છે જેમાં આગામી દિવસોમાં યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દેશભરના સંતો મહંતોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે જેમાં મુખ્ય મંદિર એવા તરફ ખાતે સોળ થી બાવીસ ફેબ્રુઆરી સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ શિવયાત્રા શિવધામ જે ગુજરાતનું સોમનાથ પછીનું બીજું મંદિર બની રહ્યું છે એના માટે સંદર્ભે ગુજરાતથી માટી ભારતભરના તમામ મોટા રાજકીય આગેવાનો સંતો મહંતો તમામને આમંત્રિત કર્યા છે અને ગુજરાતની તમામ સનાતન પ્રેમી જમતાને પણ આમંત્રણ કરી છે અને બધાને ભાવપૂરી આમંત્રણ આપ્યું છે અને અમારા ગુરુજીનું એક સપનું હતું કે મંદિર બને અને આ શિવલિંગ આ દિન સુધીનું એક રેકોર્ડ છે બાર જ્યોતિર્લિંગ ચારધામ એ જઈને ત્યાં જઈને પૂજા અર્ચન કરી અને ત્યાંથી પરભ્રમણ કરીને ગુજરાતમાં આજે અમદાવાદમાં પ્રવેશ કર્યો છે આખા ગુજરાતની પણ એની યાત્રા શોભાયાત્રા દરેક સમાજો દ્વારા સાથે રહી અને એને પૂર્ણપૂરું કરવામાં આવી છે અને સૌનો સાથ અને સહકાર

તો બાવીસ ફેબ્રુઆરીએ યોજાનાર મોટા તરફ ખાતે સ્થાપના થવાની છે વાળીનાથ શિવના પ્રાણ પ્રતિષ્ઠા ભવ્ય આયોજન થશે જેમાં સાધુ સંતો સહિત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે કેમેરામેન મેહુલ સોલંકી સાથે બિરેન જાદવ અમદાવાદ સૂર્ય નમસ્કાર દ્વારા સાધકને સંપૂર્ણ યોગ વ્યાયામનો લાભ પહોંચે તેવા ઉદ્દેશ્ય સાથે સરકાર દ્વારા સૂર્ય નમસ્કાર સ્પર્ધા શરૂ કરવામાં આવી છે પાટણ જિલ્લાના નાગરિકો